નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. ને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એકસઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને સત્તાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને આઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પિસ્તાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા નવસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લાલ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને ચોવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો પાસઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રેવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ત્રણસો અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ઓગણત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકત્રીસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગદાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને બ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર ને પચીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને ચોરાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આડત્રીસો ને ચિમોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોત્રીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રજકાના બીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ને પચીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વટાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઈસબગુલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને અડતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા નવસો ને ચોત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર રૂપિયા. તો આ હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.